યોગ દિવસની ઉજવણી દેશભરમાં કરવામાં આવી. Amdavad માં જોધપુર ખાતે ડિવાઇન મધર ફિટનેસ દ્વારા અનોખી યોગ દિવસની ઉજવણી કરવામાં આવી.
યોગ એ તન અને મન માટે ખૂબ જ જરૂરી છે. મનને એકાગ્ર કરવા માટે યોગ ખૂબ જ આવશ્યક છે. ત્યારે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી દેશભરમાં કરવામાં આવી છે. સામાન્ય લોકો યોગ કરતા તો જોવા મળે છે, પરંતુ ડિવાઇન મધર ફિટનેસ દ્વારા આજે 50થી વધુ ગર્ભવતી મહિલાઓને યોગ કરાવવામાં આવ્યા હતા. વિવિધ મંત્રોચ્ચારની સાથે મહિલાઓ દ્વારા યોગ કરાવવામાં આવ્યા હતા.
મારા ક્લિનિકની અંદર અમે ગર્ભવતી મહિલાઓને અને પ્લાનિંગ ફેઝમાં, જે પ્રેગ્નન્સી પ્લાન કરતા હોય એ ફેઝમાં અને પોસ્ટ ડિલિવરીના ફેઝમાં દરેક લોકોને યોગા કરાવીએ છીએ, પ્રાણાયામ કરાવીએ છીએ, મેડિટેશન છે, પ્રોપર ડાયટ અને ન્યુટ્રિશન પ્લાન પ્રોવાઈડ કરીએ છીએ. એના સિવાય બધા જ પેરેન્ટિંગ સેશન્સ અને ગર્ભ સંસ્કારની તમામ માહિતી આપવામાં આવે છે. અલગ અલગ પ્રકારના જુદા જુદા સેશન્સ લેવામાં આવે છે. અમે લોકોએ 50થી 60 ગર્ભવતી મહિલાઓને અહીંયા યોગા માટે ઇન્વાઇટ કર્યા હતા. ઓવરઓલ મારા સ્ટુડિયો પર અત્યારે 70 જણા જેવા લોકો રોજે રોજ યોગા કરવા માટે આવી રહ્યા છે. એમાંથી 40 લોકો લગભગ ઓનલાઈન ક્લાસ લે છે અને બાકીના 30 લોકો સ્ટુડિયો પર પર્સનલી યોગા માટે આવી રહ્યા છે. અને સ્પેશિયલી આજે આઉટડોર યોગા સેશન પ્લાન કર્યો હતો, કારણ કે વર્લ્ડ ઇન્ટરનેશનલ યોગ દિવસ પણ છે. આજે સૂર્ય ભગવાન છે એ દક્ષિણાયન તરફ પ્રયાણ કરવાના છે, એટલે એ લોકોને એક બેસ્ટ સનલાઇટ મળે અને પોઝિટિવ એનર્જી મળે એના માટે આઉટડોર યોગા સેશન પ્લાન કર્યું હતું.
યોગા ડે છે. આજે અમે લોકો બધાએ મળીને અહીંયા નેચરમાં યોગા કર્યા છે, જેનાથી અમને લોકોને સ્ટ્રેસ ઓછું થયું છે અને નેચરમાં મળીને નેચરલ સાઉન્ડ એમને અમને મળ્યા છે, નેચરલ એર મળી છે. So it's very nice experience.
યોગ શરીર અને મન સ્વસ્થ રાખવા માટે ખૂબ જ જરૂરી છે. ત્યારે ડિવાઇન મધર ફિટનેસ દ્વારા ગર્ભવતી મહિલાઓને ગર્ભ સંસ્કારથી માંડી યોગ તેમજ તંદુરસ્ત રહે તે પ્રકારની ટ્રીટમેન્ટ આપવામાં આવતી હોય છે. ત્યારે વહેલી સવારે ગર્ભવતી મહિલાઓ ઉપરાંત અન્ય મહિલાઓએ પણ એક સાથે મંત્રોચ્ચારની સાથે યોગ કર્યા હતા. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે રિપોર્ટર બ્રિજેશ દવે, Nirmana News, Amdavad.
વડોદરાના હરણી રોડ રૂપમ ટોકીઝ નજીક.